રાજા ધીરાજા ગૌ બ્રાહ્મણ પતિ રૂકમણી મહાદેવને ઘણી ખમા.
અહીંયા ઉતરો ભાઈ, સાઈડમાંથી લે, સાઈડમાંથી ઉતરો, સાઈડમાંથી ઉતરો.
આ દિવ્યેશ.
ચપ્પલ નીચે ઉતારી નાખજો.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. હરિ ઓમ શ્રીખંડી શ્રીખંડીને ચંદન દિવ્ય ગંધાઢ્ય સુમનોહર વિલેપન સુરશ્રેષ્ઠ પૂજિતામ પરમેશ્વર. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્મૃતિર્વાદીતસ્તનૂભ્યઃ મહિદેવહિतं જદાય. જમણા હાથમાં રાખવાનું, પછી હાથમાં માથે ઢાંકી ચાર વાર ઉતારી, ચાર વાર નોખી નોખી દિશા નાખી. સ્વતઃ શરદો યન્તિ દેવः યત્રા નશ્ચક્રાધર્ષः તન્નુ નામઃ રુદ્રાસો યતઃ પિતરો ભવતિ માનો મહ્યારીરિકિતાયુર્ગન્તુઃ સહસ્રશીર્ષા પુરુષ સહસ્રપાદ સહ ભૂમિઃ સહ કૃત્વાः સૌજસં મૃગં. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં. કોડિયાને ચાર વાર ઢાંકીને ઉતારો. જાનો મૃગરાः ક્રેતવો યન્તો વિશ્વતો દગ્ધાસો યઃ પરિતાસઃ ઉદધિર્દહ યૈવાનો વ્યથમિ વેદનોરામયસન્નરાયઃ તદ્વિહિતારો યે ઢાંકીને ચાર વાર ઉતારો. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્રાક્ષમાલમ ચ મૂલે તથા શિવબ્રહ્મા मध्ये નાગગણા સર્વકાર્યેષુ સદા સર્વકાર્યેષુ નમઃ. ચાલ પણ કોડિયા.
આંગણે વધામણા રંગ ઉપરાય રે, આજ મારે આંગણે વધામણા. ગોપાલ રાયને ચાંદલો જોડાય રે, આજ મારે આંગણે વધામણા. ગોપાલ રાયને ચાંદલો જોડાય રે, આજ મારે આંગણે વધામણા. સાર ખંડાવી મેં તો ચોખા નિપજાવ્યા, સાર ખંડાવી મેં તો ચોખા નિપજાવ્યા. ગોપાલ રાયને ચોખલા.
જય જય.
રાજા ધીરાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ રૂક્ષ્મણી માધવને ગણી ખમા. રાજા ધીરાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ રૂક્ષ્મણી માધવને ગણી ખમા.
ચાર ભારદ્વાજ ગોત્રસ્ય ત્રિપ્રવરસ્ય યજુર્વેદસ્ય વાજમાધ્યાનંદિની શાખાધ્યયને શ્રીપાદ રાજા સદાનિકવર્મણ દોહિત્રીમ.
નસ ગોત્રસ્ય વિપ્રરસ્ય યજુર્વેદસ્ય વાજમાદ્યાનંદિની શાખાધ્યયને શ્રીમાન રાજા વર્મણ દોહિત્રાય.
ભારદ્વાજ ગોત્રસ્ય ત્રિપ્રવરસ્ય યજુર્વેદસ્ય વાજમાધ્યાનંદિની શાખાધ્યયને શ્રી પાંચ રાજા સોમદ્વર્મણ દોહિત્રીમ.
નસ ગોત્રસ્ય ત્રિપ્રરસ્ય યજુર્વેદસ્ય વાજમાદ્યાનંદિની શાખાધ્યયને શ્રીમાન રાજા આહુદેવ.
ભારદ્વાજ ગોત્રસ્ય ત્રિપ્રવરસ્ય શાખાધ્યયને શ્રી પાંચ રાજા સહાસ્ત્રિક વર્મણ દોહિત્રીમ.
શ્રી ભૂસ્મગૃહે સુભાર્યા શ્રી શુદ્ધમતી દેવી વામકુક્ષે પુત્રી રત્ન રૂક્ષ્મણી નામની કન્યા તે શ્રી ગૃહે સુભાર્યા દેવી દક્ષિણ કુક્ષે પુત્ર રત્ન શ્રીધર રૂપિણ શ્રી કૃષ્ણચંદ્ર નામને વરાય.
શ્રી સુધામતી દેવી વામ પુત્રી રૂક્ષ્મણી નામની તે વસુદેવ ગૃહે સુભાર્યા શ્રી દેવકી શ્રીધર રૂપિણ શ્રી કૃષ્ણ નામને કરાય પાણીગ્રહણમ શુભ.
જેને આપણે નાના વિવાહ પણ કહી શકીએ, એવા લક્ષ્મી સ્વરૂપ રૂક્ષ્મણી અને વિષ્ણુ સ્વરૂપ માધવરાય ભગવાનના વિવાહ થઈ રહ્યા છે. જે એક અજ્ઞાનતા કેવડી પ્રવૃત્તિ એ વિશે એક થોડી વાત કરવાની છે. આને આજે આપણે અજ્ઞાનતાને લીધે તુલસી વિવાહ નામ આપ્યું છે. પહેલી વાત, આ તુલસી વિવાહ નથી. તુલસી વિવાહ શબ્દ બોલવો પણ દોષિત છીએ આપણે. એનું એક કારણ તમને કહું ટૂંકમાં, કે જાલંધર જે દીવ આવ્યો ને અત્યારે ત્યાંનો રાજા હતો, કેમે મૃત્યુ નતો પામતો. વિષ્ણુ સાથે હજારો વર્ષનું યુદ્ધ કર્યું. ભગવાને દીર્ઘ દ્રષ્ટિએ જોયું કે આ કઈ શક્તિ કામ કરે કે આનો નાશ નથી થતો. ત્યારે જોયું તો એની પત્ની મહારાણી વૃંદા એટલી તપસ્વી હતી, સતી હતી કે જેનાથી જાલંધરનો નાશ નતો. આજ એનો નાશ કરવા માટે ચૌદ લોકના નાથને કપટી બનવું પડ્યું અને ભગવાન આ બેહુબેના પતિ જાલંધરનું રૂપ લઈ અને સામા આવ્યા, સંતાયા. એ સ્થાન ગુપ્ત પ્રયાગ, ઉનાની બાજુમાં, જ્યાં ભગવાન ગુપ્ત સંતાયા. સતી વૃંદા બેઠેલી ત્યારે સામેથી ભગવાને આવી અને હજી ભગવાન સ્પર્શ કરે એ પહેલા જ સતી હતી ને ઓળખી ગઈ કે આ મારો પતિ નથી, પણ ચૌદ લોકનો નાથ કપટી બનીને આજ મને છેતરવા આવ્યો છે. એટલે તરત શ્રાપ દીધો કે તું ભલે ભગવાન હોય પણ પથ્થર બની જા. અને શાલિગ્રામ બન્યા, પોતે વૃક્ષ બની, તુલસીનું ઝાડ બની. એ સ્થાન તુલસી શ્યામ. પોતે તુલસી બની અને પ્રભુને શ્યામ કહેતા શાલિગ્રામ બનાવ્યા. હવે ભગવાને એમની શક્તિ જોઈ તપશ્ચર્યાનું ફળ સ્વરૂપે એને પદ આપ્યું, કલ્યાણ આપ્યું. એને પૂજન કરીને ભગવાને મસ્તક ઉપર ચડાવી અને ભગવાને કીધું કે સ્ત્રી એક વખત ચોરી ફેરા ફરે એના પછીથી બીજી વખત બીજા પુરુષ સાથે ક્યારેય ચોરી ફેરા નથી કરી શકતી. સોળ સંસ્કાર એના લગ્ન નથી થઈ શકતા.
તો વિચાર કરો કે આ તો દીવના મહારાજા જાલંધરની મહારાણી હતી, સતી હતી. એ ક્યારેય કોઈ પુરુષ સાથે ચાર ફેરા ફરે ખરી? તમારા આત્માને તો પૂછો. અને ચૌદ લોકનાથ ભગવાન કોકની રાણી સાથે, કોકની પત્ની સાથે ફેરા ફરે ખરા ક્યારે? કે આપણે વિવાહ વિવાહ કરીને નાટકમાં ને વોટ્સઅપમાં ને ફોટામાં ને આ ધર્મને નુકસાન કરી રહ્યા, તુલસી વિવાહ તુલસી વિવાહ. હવે તો નાટક આવેલું, બે ગામમાં સામસામે સગાઈ કરે. તુલસી સાથે ચોરી ફેરા તો ફેરા જ નથી ને ફરે જ નહીં, શક્ય જ નથી. એટલે મગજમાંથી કાઢી નાખજો તુલસી વિવાહ શબ્દ નહીં, તુલસી તુલસી પૂજન મહોત્સવ કહેજો હવેથી. આ બોલશો એ દોષિત થાજો, શાસ્ત્રના આધારે જાઓ. અને માધવપુરમાં એ પરંપરાથી આપણે જે થઈ રહી ને દેવ દિવાળીના જે લગ્ન થાય ને એ લક્ષ્મી વિષ્ણુ સ્વરૂપના લગ્ન થાય. તુલસીનું કુંડું નથી રાખતા આપણે. તુલસી પૂજન થાય, મંદિરમાં મહોત્સવ પૂજન થાય અગિયારસ, ઘર કહેવાના લાયક જ નથી. એટલે પૂજન થવું જોઈએ, નિત્યનું જલ ચડવું જોઈએ. તો આપણે વિષ્ણુ સ્વરૂપ માધવરાય ભગવાન છે અને લક્ષ્મી સ્વરૂપ રૂક્ષ્મણી છે. એની પરંપરા પ્રમાણે દેવ દિવાળી ઉપર જેમ ચૈત્ર માસમાં કરીએ એ જ વિધિથી આપણા ઉત્સવનો ઉજવીએ. એટલે આ તુલસી વિવાહ નથી, આ રૂક્ષ્મણી માધવરાય વિવાહ છે, ખાસ ખ્યાલ રાખજો. એટલે ખોટા ક્યાંય ઓલા હેડિંગ લખી લખીને હમણાં તો વોટ્સઅપનો આવેલો જ ને ગાડરિયો પ્રવાહ, ખોટા મોકલીને દોષિત થઈને પાપી ન થતા. પૂજન કરજો તુલસીનું, પણ વિવાહ શબ્દ ન વાપરતા. ગોત્રોચ્ચાર થયો ત્રણેય પેઢીનો, ભગવાનની ત્રણ પેઢી, માતાની ત્રણ પેઢી, બેના મોસાળની ત્રણ ત્રણ પેઢી. હવે એના ચાર મંગલ ફેરાની વિધિ આગળ કરવામાં આવશે. એનો અર્થ છે ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. ચાર ફેરા છે ને એ ચારેય મહત્વના છે. આજે આપણે છે ને એક ધ્યાન રાખજો, લગ્નને વિધિઓને આજે આપણે તાહીરો બનાવી દીધો, એક જોવાના મદારાને ખેલ જેવો. અને ભૂલ્યા મોજ શોખ, દેખાડા, ફેશન. અને એમાં એક બધા બેઠા એક સંકલ્પ લેજો દર વર્ષે કે ભગવાનના ચોરી ફેરા થાય એ જ રીતે આપણે ઘરે હમણાં લગ્નગાળો ચાલુ થઈ જવાનો છે માક્ષર પોષમાં. તો ચાર ફેરામાં પુષ્પનો વરસાદ કરજો, ગુલાબના લઈ આવો, ગલગોટાના લઈ આવો, પુષ્પ વરસાદ કરજો. પણ ક્યાંય ફટાકડા ને ફુવારા ન ફોડતા, ધ્યાન રાખજો. બેઠા એને કે માધવરાય પૂછશે તમને, આ તમે સુધરી ગયા કે બગડી ગયા? અમે જોયું જ, એના એના દોષ અમે જોયા છો. એ ફુવારા ઉડે ને વરકન્યાની આંખમાં ને તાત્કાલિક દવાખાને જવું પડે. એક જગ્યાએ તો હું જ ફેરા ફેરવતો હતો ને ઓલો ફુવારો કંઈક રંગીન આવે, ધુવાડા જેવો. કન્યા એક તો ભૂખી તો હોય, ચક્કર આવ્યા અને બીજે ફેરે કન્યાને ચક્કર આવ્યા બેસી ગઈ કે હવે શું કરવું? તો કે દવાખાને વરરાજો ઉભો ને કન્યાને દવાખાને લઈ ગયા. વિચાર કરો. અને ફટાકડા તો એવા નુકસાન કરે, માંડવા સળગે, કોકના કપડા સળગે. અને છતાંય આપણે આપણી જાતને સુધરેલી માનીએ, પ્રગતિશીલ માનીએ.
જ્ઞાની તો આપણા વડીલો હતા, એનામાં નોલેજ હતું. એટલે જેને પણ ઘરે પ્રસંગ થાય વેવાઈને પણ કહી દેવાનું પ્રેમથી કે ભાઈ જાન લઈને આવવાનું, ફટાકડા નહીં ફોડવા દઈએ, ફુવારા નહીં કરવા દઈએ. અને કદાચ મારે તો બને લગ્ન લખવા અત્યારે જ શરત રાખીએ ને બને કે અમે લઈ લીધા તે શું કરવું, તો કે તારે ઘર ફોડ લેવા. હા નહીં, અમારે માંડવે નહીં. માધવપુર વાળા તો ખાસ રાખજો, કારણ કે આપણે માધવરાય આપણો રાજા છે, તો એટલું તો આપણે અહીંથી કંઈક લઈને જઈએ ને પ્રસાદ કંસાર ભેગું. એટલે હવે ધર્મ, અર્થ, કામ ને મોક્ષ ચાર ફેરા થાય. ત્રણ ફેરામાં પુરુષ આગળ છે અને ચોથો જયારે મોક્ષ આવે ને, પુરુષ પેલા તો તમે જોવો જ્યાં લગ્ન થતા હોય ને ત્યાં દોડ્યા જ જાય, આમ એવા દોડે ને કે વરમાળા ખેંચે જાય ને બળદની રાસની જેમ. પણ પછી મૂંઝાય ને ચોથે ફેરે ઉદ્ધાર કરી છે. મોક્ષ તો ભારતની નારી જ અપાવી શકે. એ ધન્ય છે આજે તુલસી માતાને કે જેને ચૌદ લોકના નાથને પથ્થર બનાવી દીધો. એ આ ભારત વર્ષ છે આપણું. તો આપણે અહીંથી આ બોધ ગ્રહણ લઈને જવાનો છે. હવે ચોરી ફેરાની તૈયારી થશે બધા.
રાધા ધીરાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ રૂક્ષ્મણી માધવને ગણેશ ખમા.
એ બેઠા હે, આપણે ઊભા થઈ જાય. હું નથી ભગવાન ઊભા થાવ ને નહીં કોઈ ભગવાન.
सोने की छड़ी रुपए की मसाल गौ ब्राह्मण प्रतिपालक श्री रुक्मणी माधव ने घणी खम्मा। बस माधव राय भगवान की, रुक्मणी मात की, द्वारिकाधीश की, रणछोड़ राय की, मुरली मनोहर कृष्ण कन्हैया लाल।
બ્રાહ્મણ પ્રતિપાલ રૂક્ષ્મણી માધવને ગણેશ ખમા. सोने की छड़ी रूपे की मसाल जरियन के वाघा मोतियन की माला गौ ब्राह्मण प्रतिपाल रुक्ष्मणी माधव ने गणेश खमा।
सोने की छड़ी रुपए की मशाल गौ ब्राह्मण प्रतिपाल रुक्मणी माधव ने गड़े कमा।
सोने की छड़ी रुपए की मसाल गौ ब्राह्मण प्रतिपालक श्री रुक्मणी माधव ने घणी खम्मा। बोल श्री माधव राय भगवान की, रुक्मणी मात की, द्वारिकाधीश की, रणछोड़ राय की, मुरली मनोहर कृष्ण कन्हैया लाल की।
સતહમિંદો શરદો યન્તિ દેવાઃ યત્રા નશ્ચક્રાચરસંતન્નો નામ. શુભ મુહૂર્તે મંડપ મધ્યે આ ત્રીજું મંગલ વર્તાનું.
द्वारिकाधीश की, रणछोड़ राय की, मुरली मनोहर कृष्ण कन्हैया लाल की।
सोने की रुपए की मसाल, गौ ब्राह्मण प्रतिपाल रुक्मणी माधव ने घड़ी खमा।
દુઃ શાંતિરંતરિક્ષ ભૂ શાંતિ પૃથિવી શાંતિરાપરો હૃદય શાંતિ. શુભ મંડલ મધ્ય સુખ મંગલાતાણું સાવધાન. બોલ શ્રી લક્ષ્મણ માધવરાય ભગવાન કે.
सोने की छड़ी रुपए की मशाल, गौ ब्राह्मण प्रतिपाल रुक्मणी माधव ने घड़ी खमा।
રાજા ધીરાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ રૂક્ષ્મણી માધવ ને ગણી ખમા. માધવરાય ભગવાન કે, રૂક્ષ્મણી માત કે, મુરલી મનોહર પ્યારે કે.
सोने की छड़ी रुपए की मसाल, गौ ब्राह्मण प्रतिपालक श्री रुक्मणी माधव ने घणी खम्मा।
તમે હવે આવી ગયા.
ગાડી ત્યાં ઊભી રાખી હતી ને ત્યાં ભાઈ પાસે.